નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે ભારતમાં સંસ્કૃતિ, પરંપરા અને રસોડામાં રાજ કરતી એક વસ્તુ, એક ઔષધિ વિશે વાત કરશું, જે છે હળદર. આજે જાણીશું કે હળદરના ફાયદાઓ કયા કયા છે, તેમજ કેટલાક લોકોએ હળદરનું સેવન છે ન કરવું જોઈએ અથવા તો ઓછું કરવું જોઈએ. તો ચલો વિડીયો તરફ આગળ વધીએ. સૌપ્રથમ આપણે હળદરના ફાયદાઓ વિશે વાત કરીએ તો અગાઉ છે છોકરાઓ રમતા, પડતા, આખડતા તો તરત લોહી નીકળતું કે ક્યાંય પણ ઈજા થઈ હોય તો આપણે હળદરનો ઉપયોગ કરતા, લોહી બંધ કરી દેતા. ક્યાંય પણ બળતરા થતી હોય અથવા તો સોજો થયો હોય તો આપણે હળદરનો લેપ લગાડી અને તેમાંથી બહાર આવતા. આજની તારીખે પણ આ વસ્તુ કરીએ છીએ ને તેમાં ચોક્કસપણે પાર પડીએ છીએ. તો ક્યાંય પણ ઈજા થઈ હોય કે દુખાવો થયો હોય તો આપણને હળદર છે એ લાભદાયી છે. બીજી વાત કરીએ તો ઇન્ફેક્શનથી બચાવે છે. હવે અત્યારની વાતાવરણની વાત કરીએ તો વરસાદ પણ શરૂ થઈ ગયો છે અને ઘણી વખત તડકા પણ પડે છે, તો આ બંને ઋતુ ભેગી થાય તો આવા સમયે લોકોમાં માંદગીનું કારણ છે વધારે આવી શકે છે. તો આવા સમયે તમે જો હળદરનું નિયમિતપણે પા અડધી ચમચી વધીને એક ચમચીનું પણ જો તમે નિયમિતપણે સેવન કરતા હો તો તમે સામાન્ય શરદી, તાવ, ઉધરસથી બચી શકો છો. તમારી રોગ પ્રતિકારક શક્તિ સરસ હશે. હવે આવું પણ તમે નાનું મોટા વાતાવરણમાં ફેરફાર થશે, તમારી ઇમ્યુનિટી સરસ હશે તો તમે દવા વગર પણ આવા ઘરગથ્થુ ઉપચારથી પણ ઇઝીલી છે એ સાજા થઈ શકશો. ત્રીજી વાત કરીએ તો મોટા મોટા રોગ છે, હવે કેન્સર છે, અલ્ઝાઇમર છે, ઇવન હૃદય રોગ છે, તો આ બધા રોગ સામે આપણને લડવાની શક્તિ આપે છે. જો નિયમિતપણે સેવન કરતા હશો તો તે લોકોનું જોખમ ઘટાડે છે અને કદાચ પણ આપણને થઈ ગયા છે રોગ તો તેને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. તેની જે જેને કહેવાય ને કે ટેન્સિટી છે કે જે ક્ષમતા છે તેની રોગની એ પણ ઘટાડે છે. બીજી કે મગજને સ્વસ્થ રાખવામાં, હવે મગજમાં કોષોને કોઈ નુકસાન થાય તો તેમાં આપણને બચાવે છે, મગજને સ્વસ્થ રાખવામાં પણ આ લાભદાયી છે. તો આ પણ એક મોટો ફાયદો કહી શકાય. હળદર છે આપણો મૂડ સારો રાખવામાં મદદ કરે છે, આપણું સ્ટ્રેસ લેવલ છે એ પણ ઘટાડે છે, કોલેસ્ટ્રોલનું જોખમ ઘટાડે છે, કારણ કે લોહીને પાતળું કરે છે તો લોહી ગંઠાઈ જવાની સમસ્યા છે તેમાંથી પણ થોડા ઘણા આપણને પાર પાડે છે, પાચન સુધારે છે. હવે ઘણા લોકોને કેવું થાય કે ગેસની તકલીફ હોય, ખોરાક પચતો ન હોય, અપચો હોય, પેટ ફૂલી જતું હોય, તો આ પાચનને લગતા કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ રોગ હોય તો તેમાં પણ રાહત આપે છે. અને અંતમાં છે ચામડીને લગતા કોઈ પણ રોગ. હવે સામાન્ય રીતે આપણી લોહીની અશુદ્ધિને કારણે ચામડીના રોગ થાય છે, તો હળદર ફાંકવાથી, હળદર ખાવાથી આપણું લોહી શુદ્ધ થાય છે. ડાઘની સમસ્યા હોય, આખા શરીરમાં થોડું ઘણું ડાઘ હોય, ખીલની સમસ્યા હોય તો તેમાંથી પણ રાહત આપે છે. આમ જોઈએ તો શરદીથી લઈને કેન્સર, ઓવરઓલ આપણું શારીરિક અને માનસિક સુધારા માટે હળદર છે ખૂબ જ લાભકારી છે.
આપણે જોયું કે હળદર છે ખૂબ જ લાભદાયી છે, પરંતુ જો તેનો અતિરેક છે, વધુ પડતું સેવન પણ ક્યાંક ને ક્યાંક આપણને નુકસાની તરફ લઈ જાય છે. તો હવે આપણે જોઈએ કે કઈ વ્યક્તિઓએ હળદરનું સેવન છે ન કરવું જોઈએ અથવા તો ઓછું કરવું જોઈએ. તો સૌ પ્રથમ હળદરની તાસીર છે ગરમ છે, તો ખાસ કરીને પ્રેગ્નન્ટ લેડીઝે છે એ આ હળદરનું સેવન છે ન જ કરવું જોઈએ, કદાચ ગર્ભપાતની શક્યતા પણ વધી શકે છે. હવે તાસીર ગરમ હોવાથી માસિક ધર્મ દરમિયાન પણ તમને થોડી ગરમી વધારી શકે છે, તો આવા દિવસો દરમિયાન પણ હળદરનું સેવન ન કરવું જોઈએ. તમને ગરમીની તકલીફ રહેતી હોય, વધારે પડતા પિત્તની તકલીફ રહેતી હોય તો ઉનાળામાં પણ તમારે હળદરનું સેવન છે બંધ કરી દેવું જોઈએ. હવે હૃદય રોગ છે, ડાયાબિટીસ છે, નો ડાઉટ એમાં લાભદાયી છે, પરંતુ જો તમે વધુ પડતો તેનો ઉપયોગ કરશો તો તમારે બ્લડ કાઉન્ટ ઘટવાના ચાન્સ રહે છે. માટે જેને હાર્ટને લગતા કોઈ ડિસીઝ હોય, ડાયાબિટીસ હોય તો આ અડધી ચમચી તમે નિયમિત લઈ શકો, તેનાથી વધારે તમારે ન લેવું જોઈએ. હવે જે લોકોને ઓપરેશન કરવાનું હોય કોઈ પણ શરીરમાં, તો ત્યારે તમારે અઠવાડિયા પંદર દિવસ પહેલાં, ઓપરેશનના દસ પંદર દિવસ પહેલાં તમારે હળદરનો ઉપયોગ છે બંધ કરવો જોઈએ, કારણ કે લોહી ગંઠાઈ જવાની સમસ્યા કદાચ થઈ શકે છે. તો ઓવરઓલ જોઈએ તો હળદર છે સારી, પરંતુ દસથી બાર ગ્રામથી વધારે માત્રામાં જો તમે લેશો તો ક્યાંક ને ક્યાંક તમને નુકસાન પહોંચાડી શકે છે. આ હતા હળદરના ફાયદાઓ તેમજ તેને લગતી કેટલીક સાવધાનીઓ. તમારી તાસીર, તમારી પ્રકૃતિ પ્રમાણે તમે હળદરનું સેવન છે ન કરતા હો તો આજથી જ શરૂ કરી દો અને તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.